મારું નામ Kapil Pandya છે. હું Share With Smile એનજીઓમાં સભ્ય તરીકે કામ કરું છું. આજરોજ છે એ Rajkot મહાદેવવાડી કેન્દ્ર નંબર 49 ખાતે છે એ અમે 35 જેટલા બાળકોને છે એ ડિજિટલ ટાઈપ જે એક ટેબ્લેટ ટાઈપ સ્લેટ છે એ સ્લેટ આપી રહ્યા છીએ, કે જેનાથી બાળકો છે એ ખૂબ સારું શિક્ષણ મેળવે અને અત્યાધુનિક ટેકનોલોજીથી છે એ અમારા બાળકો છે એ એજ્યુકેશન મેળવે અને ખૂબ સારી પ્રગતિ કરે. એ હેતુથી આજે અમે Digital Slate આપી રહ્યા છીએ. 2017ની સાલથી છે એ અમે દર મહિને કુપોષિત બાળક 100 જેટલા કુપોષિત બાળકોને છે એ ન્યુટ્રિશન કીટ આપી રહ્યા છીએ. અમારા એનજીઓ પરિવારમાં કોઈ પણ સભ્યો હોય, એના સુખ દુઃખના પ્રસંગ હોય તો એ પણ અમે બાળકો સાથે સેલિબ્રેટ કરીએ છીએ. દિવાળી જેવા તહેવાર હોય કે સંક્રાંત જેવા તહેવાર હોય એ પણ અમે બાળકો સાથે સેલિબ્રેશન કરીએ છીએ. અને મોદી સરકારના પોષણ સંગમ કાર્યક્રમ અંતર્ગત Rajkot જિલ્લાના પીઓ શ્રી દેસાઈ મેડમની સૂચના અનુસાર અમને જે લિસ્ટ આવે એ લિસ્ટ મુજબ અમે છે એ 298 જેટલા બાળકોને છે એ ન્યુટ્રિશન કીટ આપી ચૂક્યા છીએ. અને હવે પછી જેટલા કુપોષિત બાળકો છે એ બાળકોને પણ અમે ન્યુટ્રિશન કીટ છે એ દર મહિને પ્રોવાઈડ કરશું.
શારદાબેન દેસાઈ, પ્રોગ્રામ ઓફિસર, Rajkot મહાનગરપાલિકા. આજે Rajkot મહાનગરપાલિકાની વેસ્ટ ઝોનની આંગણવાડીમાં 49 કેન્દ્ર ઉપર આજે Share With Smile digital slate આપે છે, જે 3થી 6 વર્ષના બાળકો આંગણવાડીમાં નોંધાયેલા છે, તમામ બાળકોને આજે Digital Slate આપી રહ્યા છે. આ એનજીઓ દ્વારા અમને આંગણવાડીમાં એક તો ઉનાળાની સિઝનની અંદર 4000થી વધારે બાળકોને ચપ્પલ આપ્યા છે અને ખરેખર બાળકો પણ એટલા અને એકદમ બાળકોને અનુરૂપ એના પગમાં પહેરાવે અને એને થઈ જાય પછી જ એને આપે. એટલે આ એક એનો આઈડિયા એવો છે કે ખૂબ સરસ. જે Anganwadi પર જાય ત્યાં કપિલભાઈ પોતે જાય, બાળકને પહેરાવતા જાય. નાનું માપ હોય તો નાનું આપે, મોટું હોય તો મોટું આપે. જે મેં ખરેખર Anganwadi ઉપર આનું નિરીક્ષણ કર્યું છે. આ સિવાય બાળકોને બેસવા માટેની બેબી ચેર લગભગ 2500થી વધારે આપેલી છે. આ સિવાય છેલ્લા 3 વર્ષથી જે બાળકોનું વજન વધતું નથી, કુપોષિત બાળકો લાગે છે, એવાને લગભગ 3 વર્ષથી વધારે એ પોષણની કીટ આપી રહ્યા છે, જેની કિંમત લગભગ 500થી વધારે કિંમત છે. અને હમણાં રાજ્ય સરકારે, રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગે પોષણ સંગમ કાર્યક્રમ શરૂ કર્યો છે. એ અન્વયે અમે 2 મહિનાથી, એટલે મે જૂન, આ 2 મહિનાની અંદર આવા સેમવાળા બાળકો, એ બાળકોને પોષણ કીટ આપેલી છે અને એનાથી ખરેખર બાળકના વજનમાં વધારો થયો છે અને માતા અને પિતા પણ જાગૃત થયા છે.